જે તો મેળવાનું હોય આગળ ને ઘણી બધી બઘડાટી બોલાવવાની છે આજની આ રાતમાં.
મારે તો હગવો થાય તો ઊભવું પડે મોર.
ઇનામોની બઘડાટી બોલાવે ભાઈ. ઓલા ખાઈને પછી બઘડાટી બોલાવે.
ખાઈને પછી બગડાટી હારી.
ફેસબુક પેજ ઉપર મારા પણ 2 લાખ કમ્પ્લીટ ફોલોઅર્સ થયા ફેસબુક પેજ ઉપર.
કરી લીધું.
મારો બાકી છે બધો.
તો ખાવા બેસીએ.
બધા યુટ્યુબર આજ ભેગા થયા ને કે બધા ભેગા થઈને આજ બઘડાટી મોટી બોલાવવાની છે કે.
ક્યાં હતો હું? નાથાભાઈ સુધી, બરાબર ને? નાથાભાઈ, આવો, પધારો, થોડીક વાતો કરો. અને નાથાભાઈનું ઉપનામ જો ન્યા હતો નાથાભાઈ બગડાટી. એનો સ્પેશિયલ શબ્દ થઈ ગયો છે કે બગડાટી શબ્દ આવે એટલે નાથાભાઈ અને બગડાટી બે એકબીજાને પૂરક બની ગયા છે. નાથાભાઈ આવો, બેન પુષ્પાબેન પધારો અને થોડીક વાતો, થોડોક તમારો પરિચય આપો.
તારો હતો કે નાથીબેન?
બઘડાટી.
હે?
બઘડાટી બોલાવો, બઘડાટી. ખાવામાં બઘડાટી બોલાવો.
જો ભાઈ, આપણે પુગેવા યુનિક રિસોર્ટ પહેલી વાર આવ્યા છે. જાય તો ખબર પડે, અનુભવ કરીએ તો અંદર, કારણ કે આપણે કોઈ દી ગા ને. અને બે ત્રણ આમાં યુટ્યુબર છે. આજ બોલાવીએ યુનિક રિસોર્ટની અંદર બઘડાટી પહેલી વાર. જયેશને ફોન કર્યો, મેં કીધું ભાઈ તું સામે આવ્યા, આમાં અમને કંઈ ખબર નથી, આજ પહેલી વાર આવીએ. અને બધા યુટ્યુબર આજ ભેગા થયા ને કે બધા ભેગા થઈને આજ બઘડાટી મોટી બોલાવવાની છે કે, એટલે તમે આવે જાવ તો એ કે જામો પડે જાય કે. અમીરભાઈનો એ અણમોલ મોતી ચેનલ વાળા અમીરભાઈ, એને ખાસ આગ્રહ હતો.
આપણે આમંત્રણ દેતા પુગાણો નતો એક ફેરે, એટલે આજ ખાસ કરીને હાજરી દેવાની થતી હતી આપણે, એટલે આજ ટાઈમ કાઢીને આપણે કે હાજરી દઈએ.
તો જાય અંદર. જો ભાઈ, આપણી પુગાવ્યા યુનિક રિસોર્ટમાં અને અમારા સ્વાગતમાં પેલા વેલા તો હે ને જયેશભાઈ જ અમારા સ્વાગત હે?
થાય મારે તો હગવો થાય તો ઊભવું પડે મોર.
અને અમે ખરેખર પહેલી વાર આવ્યા એટલે
આગળ તો તું જા, આ તારો તો.
જયેશભાઈ, અમારે તો કોઈ પુગાણું નતું એક ફેરે, એટલે આજ ખાસ કરીને, આજ ખાસ
આજ પહેલી વાર.
તો મારે ધક્કો થયો.
હા, એ તો મેં જયેશને મેં કીધું તારે તો આવવું જ પડીએ.
પણ આજ શાંતિબેન ને થયું ને.
ના, ઈ નથી.
એટલે આપણી યુનિક રિસોર્ટમાં આજ બઘડાટી બોલાવીએ પહેલી વાર. અને માન્ય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા પૂગે આવ્યા.
ખાસ કરીને અમીરભાઈ કે આજ તમારે આવવાનું જ છે કે, અને આપણે અર્જુનભાઈ આવવાના હતા ને ખાસ કરીને હાજરી દેવાની જ હતી, એટલે અર્જુનભાઈ હાજરી દીધી તો આપણે ખાસ કરીને દેવી જ પડે ને.
અને અમારા હાર્દિક ને આજ એનું નવું ચેનલ છે એટલે એ પૂગે આવ્યો, પરબારો જ લાભ મળે ગયો. અને પહેલી વાર આવ્યા પણ બહુ મસ્ત નજારો અને બહુ સુંદર છે બધું. અને જયેશ આવે ને તો અમે અંદર એન્ટ્રી લઈએ, કારણ કે અમને તો આમાં ખબર નથી કે કઈ બાજુ જવાનું છે.
એ પેટ્રોમેક્સ બત્તી જોઈ, કોષ હાંકતા હતા, એ કોષ જોયો, કોષ હાકેલો, એક ઓઇલ એન્જિન આવ્યું આડું એ જોયું, એના પછી ઊભું એન્જિન આવ્યું એ જોયું, એના પછી મોટર આવી એ પણ જોયું, એના પછી સબમર્સિબલ પણ જોયું. લાઇટની અંદર પણ કેટલા પરિવર્તનો આવ્યા. અને એના પછી જે આ ક્રાંતિ ડિજિટલ યુગ આવ્યો, એણે તો જે ફાસ્ટ મુવમેન્ટ કરી છે. હું 1988ની અંદર માલદેવજી ઓડેદરા કોલેજમાં અમે કોમ્પ્યુટર સાયન્સ આખા સૌરાષ્ટ્રમાં પહેલું પહેલું શરૂ કર્યું. અને હું કોમ્પ્યુટર લેવા ગયો રાજકોટની અંદર, ત્યારે મેં એન્જિનિયર તરીકે મેં કોમ્પ્યુટર જોયું નહોતું, પહેલું પહેલું કોમ્પ્યુટર જોયું. અને એ કોમ્પ્યુટર અમે 2.5 લાખ રૂપિયામાં એક કોમ્પ્યુટર લીધું. એ 2.5 લાખ રૂપિયાનું લીધું ત્યારે મારો 1100 રૂપિયા હતો. હવે અત્યારે એન્જિનિયર છે એનો પગાર 1 લાખ રૂપિયા છે અને 2.5 લાખનું કોમ્પ્યુટર હવે 15-20 હજારમાં થઈ ગયું. એટલે
તાળીઓના ગડગડાટથી વધાવી લીધું. અને આપણે હંમેશાને માટે આપણે તો આમાં એટલા બધા પ્રોફેશનલ નથી કે માત્ર ઇન્કમ માટે કે આવક માટે કે પૈસા રળવા માટે ગમે એવી વાત, ગમે એવો કન્ટેન્ટ, ગમે એવી વાતો ગમે ત્યાં પહોંચાડી દઈએ, એ રીતના આપણે કામ નથી કરતા. આપણે કંઈક સારો સંદેશ, પોઝિટિવ વાત, અગર તો સમાજને કંઈક ઉપયોગી થાય એવા કામ તરફ આપણે આગળ વધીએ છીએ. અને એના માટે આપણે સમયનો થોડોક અભાવ છે, પરંતુ આપણે થોડોક સંવાદ છે. અર્જુનભાઈ હારે કોઈ મિત્રોને કઈ વાતચીત કરવી હશે તેમને પણ મોકો આપશું. પરંતુ એ પહેલા હું ધવલભાઈને વિનંતી કરીશ, આવો 2 મિનિટ અને તમારા જે શબ્દો દ્વારા જે કઈ વાત કરવી છે તે રજૂ કરે. કોઈ લખાભાઈ લખણ ખોટા સાહેબે હમણાં કીધું ને, જો કે એને વધારે વાલા લાગે ગોરાણાના છે એટલે, પણ અને હા, જોકે નથી લાગતા આમ. હા, આમ મોટા ભાગે છે આપણે એવી કહેવત છે કે ભાઈ હું ગયો ને હવે છોકરાને નથી લઈ જવા. ક્યાં હતો હું? નાથાભાઈ સુધી, બરાબર ને? નાથાભાઈ આવો, પધારો, થોડીક વાતો કરો. અને નાથાભાઈનું ઉપનામ જો ન્યા હતો હું, નાથાભાઈ બઘડાટી. એનો સ્પેશિયલ શબ્દ થઈ ગયો છે કે બઘડાટી શબ્દ આવે એટલે નાથાભાઈ અને બઘડાટી બે એકબીજાને પૂરક બની ગયા છે. નાથાભાઈ આવો, બેન પુષ્પાબેન પધારો અને થોડીક વાતો, થોડોક તમારો પરિચય આપો.
જોકે આ મીટઅપમાં હમીરભાઈ અમને આમંત્રણ આપ્યું એ બદલ હું દિલથી એનો આભાર વ્યક્ત કરા અને માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પણ ખરેખર આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે સોનામાં સુગંધ ભરી ગઈ હોય ને એવું લાગે. આજે સાહેબે વાત કરી સોશિયલ મીડિયાની, આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, પણ સોશિયલ મીડિયામાં આપણે રહેવું અને ટીકે રહેવું હોય તો સારો કન્ટેન્ટ બનાવવાનો અને સારા વિડીયા બનાવવાના કે જેમાં પોતપોતાની કોઈ કોમેડીમાં હોય, અમારા જેવા ખેતીવાડીમાં હે, હવ હવની જગ્યાએ બધાય પોતપોતાની રીતે પોતાનું કન્ટેન્ટ જાળવે અને એક ઓડિયન્સ બનાવી રાખે અને મનોરંજનની દુનિયામાં મનોરંજન માણતા રહીએ, એ એક સારી વાત કહેવાય. બાકી તો સાહેબે કીધું એમ, તમે જ્યારે શરૂઆત કરો ત્યારે ઘણી બધી કોમેન્ટ હોય, ખરાબ પણ આવતી હોય, પણ સાહેબે કીધું એમ ઈ કમેન્ટ સામું આપણે જોવાનું નહીં, એની સાઈડમાં કાઢી નાખવાની. આપણી આપણી રીતે જે કામ કરતા હોય, જે પ્રવૃત્તિમાં, જે ફિલ્ડની અંદર જે આપણે જાતા હોય, એ જ રીતે આગળ હાલતું રહેવાનું, જેથી કરીને આ જે અમુક એવા હોય કે ભાઈ આપણે આગળ જતા હોય તો ઘણા બધા અવરી અવરી કમેન્ટ મારતા હોય, તો એના વિશે આપણે કોઈ દી ધ્યાન દેવાનું નહીં. અને એક ખાસ બીજી મણી રીતે આપણે અભયારણ્યની વાત કરી, આપણે જે આપણે ભાણવડની બાજુમાં, ઘુમલીની બાજુમાં સાહેબે વાત કરી કે આપણો ખરેખર આપણો આ સૌરાષ્ટ્ર છે એને આગળ લેવું હોય તો આપણે એવડો મોટો ત્યાં પ્રોજેક્ટ આવ્યો તો ઈ પ્રોજેક્ટની દુનિયાની અંદર દેખાડવો હોય તો એક વખત સાહેબે કીધું ત્યાં ગમે ત્યારે મીટિંગ રાખે ત્યારે આપણે બધાને ટોટલ બધાને જવાનું અને ઈ બ્લોગ બને, જેથી કરીને દુનિયામાં બધા માણસ નિહાળે અને જોવે ત્યારે ખબર પડે બધાને, કારણ કે એમને એમ તો ખબર ન પડે, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આખી દુનિયામાં પ્રચલિત થાય અને જેથી આપણો વિકાસ છે ને એ ગાંડો તૂર બને. એટલે જોકે મને આજ માઇક પહેલી વાર પકડ્યું, આમ તો કોઈ દી બહુ પકડ્યું ને, એટલે બધાયનો ખરેખર દિલથી આભાર વ્યક્ત કરીએ. અને અમે અમારું ગામ સિંબર છે અને સાહેબ અમે મોટે ભાગે <laughs> એટલે મોટે ભાગે અમારા વિડીયા છે એ હિસાબે અમે લગભગ કોઈ દી અમે ખેતીવાડી વિશે જ બનાવીએ અને દેહી ભાષામાં જ બનાવીએ. આજ આ થોડીક જે ભાષામાં થોડુંકમાં આજ પહેલી વાર આવ્યો ને એટલે એમ થયું કે થોડીક ભાષા, બાકી તો હું દેહી ભાષામાં જ બઘડાટી બોલાવા. અને બધાયનો ખરેખર દિલથી આભાર વ્યક્ત કરા.
હમીરભાઈએ કીધું એમ અર્જુન કાકા તો મારા તો કાકા જ થાય, એટલે અર્જુનભાઈ તો આપણે આમ અર્જુનભાઈ કહીએ પણ મારા તો કાકા થાય. અમે તો મોઢવાડાના અને નાના મોટા અમે તો ના અમારી બાજુ બાજુ વાડી છે અમારી અર્જુન કાકાની. અને અર્જુન કાકા તો આમ દેશ વિદેશમાં બધાયમાં ઓળખે કે ધારાસભ્ય અર્જુનભાઈ આપણી આ પાસે હાજર છે. એનો ખૂબ ખૂબ આભાર. અમારે પાસે હાજરી દીધી, અર્જુન કાકાએ પણ હાજરી દીધી અને અમારે નહોતું એકેય વાર પુગાણું, અમારાથી નહોતું પુગાણું. એટલે આજ પહેલી વખત અમે પણ પૂગ્યા, ટાઈમ કાઢ્યો અને બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાને મળીને આનંદ થયો અને બધાય મળતા રહીએ તો.
જે તો મેળવાનું હોય આગળ ને ઘણી બધી બઘડાટી બોલાવવાની છે આજની આ રાતમાં. અને બધાયને ખરેખર અને એક હમીરભાઈએ જે રીતે વાત કરી એવી રીતે એક મારે ખાસ કહેવું કે આ ફિલ્ડની અંદર બધા યુટ્યુબર બધા સમાન છે, નાનું મોટું કોઈ ને 1000 સબસ્ક્રાઈબર હોય, 10,000 હોય કે 1 લાખ હોય કે મિલિયનમાં હોય, માણસની હાસી એક પોતાની ઓળખ હોય ને તો એ એના પાસે ગમે એટલા ફોલોઅર્સ હોય કે ગમે એટલા સબસ્ક્રાઈબર હોય, પણ બધાયની નાના મોટાની ભેગા રાખે ને ખરેખર ઈ જ માણસ કહેવાય, બાકી માણસ ન કહેવાય. આ મને ખબર પડે દેહી ભાષામાં કાના તો. અને હમીરભાઈ આજ ઇન્વાઇટ કર્યા, પણ જેવી રીતે હમીરભાઈએ કીધું કે એની પણ આજ સિલ્વર પ્લે બટન આવે અને રસ્તામાં વે એટલે ફક્ત પોરબંદરમાં પુગાવ્યું, તો એને આપણે હાર્દિક શુભકામના આપીએ અને એક વખત જોરદાર તાળીની બઘડાટી બોલાવી દઈએ. અને બીજી વાત કે હમીરભાઈની જેમ આજે જ આજની તારીખમાં બપોરે લગભગ 3 થી 3:30ની આસપાસ ફેસબુક પેજ ઉપર મારા પણ 2 લાખ કમ્પ્લીટ ફોલોઅર્સ થયા ફેસબુક પેજ ઉપર. અને ટૂંક સમયમાં એટલે કે ઝાઝા દી લગભગ નહીં કાઢવા પડે, 2-5 દીની અંદર ઇન્સ્ટાગ્રામમાં પણ મારે 1 લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ થાય. અને ટૂંક સમયની અંદર, જોકે હું આ ફિલ્ડમાં અમે નહોતા, પણ છેલ્લા 2 વર્ષ જેવું થયું અમે યુટ્યુબમાં નાન તે બધું કર્યું, એટલે એમાં પણ સાહેબ મારે સિલ્વર પ્લે બટન અમારે આવે ગયું અને ટૂંકા સમયની અંદર અને 1,35,000 જેવા સબસ્ક્રાઈબર અમારે કમ્પ્લીટ છે અટાણે. અને ખરેખર બધા સબસ્ક્રાઈબરનો પણ ધન્યવાદ આ તકે અમે આપીએ. અને અમારા વિડીયો જોવાની લગભગ માણસની બહુ જ મજા આવે, બધાયનો પ્રતિસાદ મળતો હોય અમને કે ભાઈ ના ના તમે જે વિડીયા બનાવો એ બરોબર બનાવો અને માણસની મારે એક એક્સિડન્ટનો કેસ હતો સાહેબ, તો પરમદી અમે પોરબંદર કોર્ટની અંદર ગયા હતા અમીરભાઈ, તો વકીલો બધા હતા ને, એ કે ફ્રી ટાઈમ હોય ને નાથાભાઈ, તો તમારો વિડીયો અમે જોઈને એ કે અમને હે ને મોજના તોરા છૂટે, અમારો આખો થાક ઉતરી જાય કે. આ હકીકતની વાત કહું. એટલે વિડીયા બધા પોતપોતાની જગ્યા ઉપર પોતા પોતાના કન્ટેન્ટમાં બનાવતા રહ્યો અને બધા આગળ વધતા રહ્યો, એવી મારી બધાની શુભકામના છે. ધન્યવાદ.
કેશુભાઈ, આવો પધારો.
ઝૂમ કરે, પાછું કર, પાછું કર. હા, હા, આવ્યું ને સબ.
તેજસ, તું ને દેવિનભાઈ આવો પધારો. બે ભાઈઓ આવો. આમ તો આપણે દેવિનભાઈનો હજી લાભ લેવાનો છે, પરંતુ અમુક જે આપણો કાર્યક્રમ છે પેલા આપણે એનો ટાઈમ સાચવી લઈએ. આવો દેવિનભાઈ, તેજસભાઈ, અનિલ આવો, તું રાણીબેન આવો પધારો. આ બધા ઇનામ પુરસ્કાર એ કોઈ રૂપિયા પૈસાનું મહત્વ નથી, પરંતુ આપણે ભવિષ્યમાં યાદીઓ રાખવાની છે કે અમને અર્જુનભાઈના હાથે સન્માનિત થવાનો મોકો મળ્યો છે. અમે આ સાલ, આ વર્ષે, આ તારીખે આ મીટઅપ હતું, ત્યાં આપણને બધાને હારે બેસી આનંદ કરવાનો મોકો મળ્યો છે. હવે પછી આપણે ભોજન લેશું, ત્યાં પણ અર્જુનભાઈને આપણે બધે હારે રહેશું. એક નોર્મલ જે કઈ વાત જી નોર્મલ વાતાવરણ બનાવી રાખશું અને એક પરિવારની જેમ આપણે એક મિત્રોની જેમ મળ્યા હોય એમ આનંદ કરશું અને ત્યારબાદ ભોજન લઈને પણ જી. ઓકે, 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 welcome. જે હાલો, હવે ઘરે જઈને ડખા ન થાય. આમાં પુષ્પાબેન હમણાં નાથાભાઈને જ કહે કે મારા કાકાએ આપ્યું. આવો, તમારાથી જ શરૂઆત, નાથાભાઈથી જ શરૂઆત કરીએ. ઓલું પુષ્પાબેનનું એમ સમજીએ આપણે.
એવું કરવું હતું.
હા, હા, તમારું હોય. ના, અમારે મને આવી ગયા.
ચાલુ જ છે.
જે કોઈ એવું બને કે દંપતીમાં વ્લોગ બનાવતા હોય, નાથીબેન, રામભાઈ, તમે લઈ લીધું હે? હા, તો એક નાથીબેન તમે આવો, આવો પધારો. જે કોઈ પણ હોય, એટલે દંપતીમાં જ એવું નહીં, પણ બાપ દીકરા છે ભાઈ, કારો હતો ને, લક્ષ્મણભાઈ આવો. તમારો કેમેરામેન હોય, તમારે યાર કઈ જોડાયેલો હોય એવો વ્યક્તિ પણ આવે અને
ચાલુ હે ને?
હાજી, હેલ્પ, બિલકુલ બિલકુલ. બાકી રહેતા દરેક મિત્રો આવો, હાલો, નાના મોટા આવી જાઓ. જે મિત્રો બાકી હોય બધા, આપણને યાદી રહી જાય કે આપણે અર્જુનભાઈના પ્રોગ્રામમાં ગયા હતા અને આ ઇનામ મેળવ્યું હતું. આવો આવો, જે હોય આવો આવો, પધારો. આપણે જીવનમાં એવા વિચારો આવે કે વ્યુઅર્સ નથી આવતા ને થાકી ગયા છે ને કંટાળી ગયા છે, કોઈ નેગેટિવ કોમેન્ટ આવે ને કોઈ નથી નીકળતું, નથી ફાવતું ને એવું થાય, ત્યારે આ મીડિયા, આ ફોટો એ જોઈ લેવા, જેથી કરીને આપણને અંદર એક પાછી નવી એનર્જી, નવી ઉત્સાહનો સંચાર થશે.
ઇનામોની બઘડાટી બોલાવે ભાઈ. બઘડાટી ઇનામની મોટે પાયે બોલાવી આજ અમીરભાઈ ને આજ વાતું પૂરી હોય ખરેખર.
દેવભાઈ, શું કહેશો હવે? શું કરશો હવે? આવો ને, તમને જેવું જેવું મજા આવે.
મજામાં.
લાજ મારી રાખજે મા, લાજ મારી રાખજે. એ આવી ઊભો તમ આંગણે રાવું લઈ રુદિયે ઘણી નવખાંડની ધણિયાણ પણ ચિંતા તને છોરું તણી. અંજવાળતી અવકાશને મુજ ખોરડું દીપાવજે. ભેડી રહો માં ભગવતી, તું લાજ મારી રાખજે. એ અલબાઈ.
જયેશ, કઈ બાજુ લે જા હમણે?
પેટ પૂજા કરી ને ભાઈ, મેન વિશેષ વસ્તુ છે ને દિનેશ, ઈ જ છે.
હે
એ છે ને વરારા થયા, વરારા થયા.
હે વરારા થયા ભાઈ, એ બધા વરારા થયા એટલે કે ભૂખારવા થયા.
બપોરનું નથી થતું, ભૂખ લાગી આ બાજુ.
બપોરનું નથી ખાધું તો જો આપણે હવે એવું ખાવા જાવું.
પાકું, હાલો હે. હાલો એ હે.
ખાઈ લઈ. થોડોક ખાઈ લઈ હવે પછી બાકાજી કે બોલાવવાની.
પછી બગડાટી બોલાવી, બાકાજી કે બોલાવી, જી બોલાવી. હા, જો અમારે ધવલભાઈ ઇન્સ્ટાગ્રામમાં ફોટો વાલા.
ખાઈને પછી બગડાટી હારી બોલી.
ખાઈને પછી બગડાટી બોલાવી ને. હે તો યાર સવાલ જ નથી ને યાર.
ફેમસ માણસ ધવલભાઈ ફોટો વાળો.
કાલે હાર્દિક ને ફોન કરતો હતો ને તો કાનો આવ્યો.
તમાર બધાને દયા. હા હા, અરે કાંઈ વાંધો નહીં, પાછા આવો હમણાં બગડાટી બોલાવ.
એ તો આવી આવી આવવાનું. એ તો હમણાં હમણાં ગોઠવાઈ જાય કે ને પાછું બગડાટી બોલાવવાને ને આપણે વાડીએ.
અરે ફૂલ ફૂલ, અરે બધું બધું લઈને આવો એનો
ઓલું હે ને ડ્રોન બ્રોન બધું બધું ડ્રોન બ્રોન લઈને આવે આપણે વાડીએ, મસ્ત પ્રોગ્રામ ગોઠવીએ અને જમાવટ કરી દઈએ.
કાંઈ વાંધો નહીં.
હાલો હવે આપણે ખાઈ લઈએ.
કે નાથાભાઈ બગડાટી બોલે ને, બગડાટી બોલે ને.
જો ભાઈ બગડાટી બોલે, બગડાટી બોલે આજ મીટઅપમાં.
કાલે
તારા તા પેટ પૂજા કરવી કે કામ કરવું?
પૂજા કરવી ને બઘડાટી બોલાવી, પૂજા નથી, બઘડાટી બોલાવો ભાઈ. જા નાથાભાઈ બઘડાટી બોલાવાયા, એ બોલાવો બઘડાટી, બઘડાટી. હાલો.
એ કે નાસ્ કે ખાઈ લઈએ તો પછી બગડાટી હાબા બોલે.
અરે હા, આજ તો બે ત્રણ અગાઉ બઘડાટી શબ્દ ગુજરાતમાં તો પહેલો નંબર આવતો.
પેટ પૂજા થાય પછી બોલે, નકર કેમ બોલાવવી? ક્યાં જયેશ? હે હાલો એના પાસે જઈએ. આજ તો બધા હે ને એકાબીજા હામ હામાં વિડીયો લઈને બગડાટી બોલાવે. હે હામ હામાં
આપણે હજી નથી કાઢ્યું, આપણે હજી કાઢવાનું બાકી છે.
તે કરી લીધું
મારો બાકી છે હજી બધો.
તો ખાવા બેસીએ તારા.
આવા બે છે ને તારું ઉતાર.
અને જો અમારે હે ને ધવલભાઈ ને ભૂખ લાગી ને તો આપણે પેલા બેસી ગયા. બોલો
હાલો હાલો, તમે બેસી જાઓ. હું
હાલો આપણે હવે બીજો આ બાજુ માલદેવભાઈ જોઈ લ્યો. જયેશભાઈ આપણે હવે બેસી જાય.
હાલો હાલો, બેસી જાઓ.
આ જો
આમાં થોડી વાટ જોવાની.
આમાં વાત જોવાની જ ન આવે ને.
ના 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 ના,
આ બાજુ બધા
નાથાભાઈ હાલો.
હાલો ભાઈ બધાય ખાવા.
ખાવાની બગડાટી બોલતી જાય તાણે ભાઈ બધા. હે
ખાવામાં ભાગમાં રેવાય જ નહીં.
અને ધડ બઘડાટી, બઘડાટી બોલાવો, બઘડાટી ખાવામાં બઘડાટી બોલાવો.
કામ કારો હતો કે નાથી બેન? હે હે?
હા, જો આમ બઘડાટી બોલાય. આ નાથાભાઈ જો, આ નાથાભાઈ.
હા.
નાથાભાઈ બઘડાટી બોલે આમ બધાને કયો ખાવા બઘડાટી બોલાવો.
ખાવામાં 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 બગડાટી બોલે.
હા, ખાવામાં બઘડાટી. હું બેન નામ ભૂલી ગયો.
પુષ્પા.
પુષ્પાબેનના ગામના ધારાસભ્ય પર જઈ પ્રસાદે હારે લે.
હા, અર્જુનભાઈ આપણે હારો હાથ.
હા, હારો હાથ છે જો. હા, આમ જોવો નાથાભાઈ, આમ કેમેરો કરતો.
ના, આ બધાય ખાવા માંડ્યા.
તો કામ ખાવાનું થાળી રાખીને બે ખાવા થાય ને
હે, બોલો, આ ખાવા જાય જઈએ.
હું તો ખાવા જઈ
આ એ તો પેલા જ કે હોતા ખાવા જાય.
એ તો પેલા જ ગયા, હું તો ઈ હારું જ આવ્યો. મારે એક બીજું કઈ કામ જ નહોતું. એક સ્પેશિયલ ઈ હારું જ આવ્યો.
હા, એ નવો ક્રિએટર હે
આવે ને કે ખાવાનું કીધું તાતા સીધે સીધો મોરો જ્યાં મારે ને બે હેગો તાતા ચાર જ દીમાં જ્યાં મોરે મોરો મારે ને બે હેગો સીધો ખાવા.
અને પરબારો આવે ને કહે કે ખાવાનું કઈ બાજુ હે, બોલો. હે
સીધો ક્રિએટર, સીધો ક્રિએટર મીટઅપ.
હે, આને બહુ લાભ મળ્યો, લાભ બહુ મળ્યો ન.
બાપ બાપ વાહે છે,
આવે પેલા કે ખાવાનું કઈ કોણ હે?
આપણી મહેનત કરે કરે મરે રહ્યા અને આ પરબાર હે સીધે સીધો
જ્યારથી કે બગડાટી બોલાવી દીધી ને સીધે સીધું જવો ઈ મેં આ પૂગી આવ્યો ની કે લે બસ.
સીધો મીટઅપમાં પૂગી આવ્યો.
સોથે જાય સીધો આટલો ઢોસો
હે, અને
સીધું સન્માન.
સીધું સન્માન.
ડાયરેક્ટ.
અને અમીન જયેશીન આ સન્માન મેળવ્યું તો અમને ખબર.
હાર્દિક ક્યાં ગયા જયેશભાઈ?
ઉમરા મારવાનું
એ કે જયેશભાઈ ની નારો હાર્દિક મણી ગિફ્ટ મળે ગયું કે 4 દી.
બધા જમવા બેઠા અને યુનિક રિસોર્ટમાં આ સંમેલન હતું બધા યુટ્યુબરનું. અને હાર્દિકનો તો ભાઈ લક કહેવાય. અહીં જોઈએ તો 4 દીમાં 3-4 હજાર સબસ્ક્રાઈબર ને પરબારો મીટઅપમાં હાજરી.
એટલે સબસ્ક્રાઈબર તો થઈ ગઈ જ ને, બગડાટી બોલાવતો હતી એ ત્રણ પેઢીમાં રીલુમાં કાયમ હાર્દિક કઈ જયેશભાઈ.
એમાં કામ હે મારે મારા બાપ કેવી હે આ ઉતાર્યો, એડિટ બીડિટ કઈ નહીં કરવાનું, સીધે સીધો અપલોડ જ કરવાનો.
સીધી બગડાટી કહેવાય
ડાયરેક્ટ સીધે સીધી
જયેશ, સીધી બગડાટી.
નવો હવો હે, નવો હવો હે, શીખે જા ધીરે ધીરે. લાઈવ.
શીખે જાય, એને ઈ જ કરવાનું છે ને.
હમીરભાઈ બધાને ઇન્વાઇટ કર્યા રિયલી, અને બધાને માન સન્માન આપ્યું. નાના મોટામાં કોઈનો ભેદભાવ રાખ્યો ને ઈ.
બહુ અઘરી વાત છે. આપણા ઘરમાં આપણે 5-6 સદસ્ય હોય એ આપણું કેવું ન કરતા હોય તો આખા પોરબંદર વિસ્તાર અને આજુબાજુ બધા વિસ્તાર, ખાલી પોરબંદર નહીં, બહારથી આપણે આવે છે
મેનેજમેન્ટ ન કરે અત્યારે એનું.
પણ દેવેનભાઈ, એના માટે જે ક્રેડિટ છે ને આ બધા યુટ્યુબરોને થાય કે મારી એક આકોલ થાય છે ને, માતાજીની કૃપા છે, તમારા બધાનો પ્રેમ છે, ભાઈ આપણે એમ કરવાનું છે એટલે બધા ફોલો કરે છે, આપણું માન રાખે છે, અને એ માન રાખે એની સામે આપણે એને ખૂબ પ્રેમ આપીએ.
ને.
આજ તો નાથન અમીરભાઈ ને બોલાવે ના જ આજે કેવી છે ખાસ.
આજ થોડીક મારી તબિયત લૂઝ છે, લૂઝ હતી પણ છતાં મેરમાં અને એટલો સમય ફાળવે ને એ પણ એક હાજરી આપે.
એને આપણે અત્યાર સુધી લઈ આવવું હોય તો એ આમ નામ ફોન કરે તો લાખ રૂપિયો થાય એનો, આપણા પાસે મફતમાં આવે.
હા, 100%.
પણ એ તમારો બધાનો ભાવ છે. અને જે આ બધા તમે અટાણા આ બધા ભાઈઓ વિડીયા ઉતારે એના દ્વારા કહેવા માંગુ, આજ હું તમારો થોડોક
હા,
બિલકુલ બિલકુલ
ફાયદો ઉઠાવું કે ભાઈ જે કંઈ પણ છે ને, અમે જે કંઈ પણ છે એનો બધો શ્રેય તમને બધાને છે, એમાં અમે નહિવત છે. અમીરભાઈ, એક તો મેર સમાજ, મારો પરિવાર મેર સમાજ, માં નિર્ભય, માં શિકોતર આની દયા, પ્લસ બધાએ જે વ્યુઅર, હવે તો બધી સમાજના માણસો જે પણ જોવે એ અમને પ્રેમ આપે તઈ અમે અહીંયા છે.
બિલકુલ.
બાકી અમારાથી અમારી જરાય એવી ત્રેવડ કે અમારી કેપેસિટી નથી કે અમે ગાવીએ અને કોઈ સાંભળે, 10 જણા સાંભળે એવી અમારી કેપેસિટી નથી.
આપણે એકબીજાના પૂરક છીએ બધા.
એકબીજાને પૂરક.
આપણે રસ્તામાં કોઈક મળે એ કે નાથાભાઈ હું તમારો વિડીયો જો, એટલે આપણે શું કહે કે બેન તમે જોવો તો અમે બનાવીએ, તમે જોવા તમે નથી જોતા તમે શું બનાવો?
હા હા, દર્શક થકી આપણે હે.
આપણામાં એટીટ્યુડ આવે, આપણે કોઈને બોલાવીને કોઈને હામું ના જોઈએ તો યાદ રાખવું એ એનું ભવિષ્ય ઉજળું નથી.
ખેડૂત ભવિષ્ય એ
ઈતા આજે નેતા એવું કાલે નેતા એવું અમીન દેવીને લગભગ હું નાનેથી ઓળખા એ છે ધૂન બોલવા એને આ કલાકાર મોડો થયો છે નથી, જ્યાંથી ધૂન બોલતા શીખો ને તે નો હોય, કદાચ ગમે એ હોય રામ રામ ની તો ગમે ના હોય ને ભાઈ અહીં ધૂળ્યો આવે એ.
પણ રામ રામ તો આપણું ફરજ છે, ધર્મ નહીં, આપણું ફરજ છે.
હા, એ કઈ અભિમાન કોઈ દી આવ્યું નથી.
અને એક વસ્તુ હું આજ કહેવા માંગુ, તમે બધા વિડીયો ઉતારો, મારે ઘણી વખત કેવી હોય કે ભાઈ ગમે ત્યાં આપણે જો આમાં કોઈ, હું પહેલી વાત ચોખવટ કરા, કોઈનો વિરોધ નથી કરતો, ધર્મનો તો બધાય ધર્મની રિસ્પેક્ટ, પણ એક આપણે ગામમાં આમાં
બિલકુલ બિલકુલ. આ બધા દ્વારા ઓલો મેસેજ જતો હોય ને તો આપણે એક એક નાનકડી મારે તો દરખાસ્ત છે તમારે બધાને કે હેઠાના પારાના જમીનના માલના મિલકતના મુદ્દા કદાચ મારાથી તમારાથી નહીં પતે, તો હું તમે મોટરસાયકલ લઈને જતા હોય ને કોકને જરાક કાવું લાગે કે સોરી ભાઈ ભૂલ થઈ ગઈ, બરાબર ટ્રાફિકમાં ગયા કોકને જરાક થોડું લાગે ગયો સોરી ભાઈ ભૂલ થઈ ગઈ, આવા મુદ્દા પૂરા કરો પહેલા.
હા હા બસ ભૂલ એક્સેપ્ટ કરી લ્યો. અને
કાકડા બકરા એમાં આપણી આગળ વધી જઈએ એ કદાચ.
અમીરભાઈ ગમે તે એક નાની જેવી શરૂઆત કરવાની જરૂર છે.
જી
ગમે ત્યારે હું અમીરભાઈ આમ મહેન અમીરભાઈ રામ રામ મજામાં, અમીરભાઈ રામ રામ, નાથાભાઈ રામ રામ મજામાં, મજા
એક સ્માઇલ હારી આપો એટલે સામેના માણસને
કાર કો ક્રોધ હોય એ બધું ઉતરે જાય.
મોટા ભાગના 50% કેસમાં એવું હોય કે ઈ બોલે તો હું બોલા, ઈ બોલે તો હું બોલા,
હા થાય થાય
હમ.
તેલ કરવાનો જ.
તેલ ઈ કરવો જોઈએ.
પહેલ કરવાની મુદ્દો હે.
અમારે તો નહીં યુટ્યુબમાં આવતા હતી સાંજીમાં તો દેવેનભાઈ ગાવે, નાથો રમે ને પછી બઘડાટી બોલતી એ અલગ છે, કારણ કે ગાવતા હોય ને રમતા હોય એમાંય પડતી એક તો રમતા હોય.
ખરેખર આપણું ભાષણ અવળું થઈ જાય કે આ બધા કટ કરે કરે થાકી જાય પછી. હવે આપણે પ્રોગ્રામમાં જઈએ, ત્યાં એક સરસ મજાનો રાઉન્ડ લે, પછી આપણે જેમ છૂટા પડવા એમ પડીએ, બરાબર ને?
એ આજ તારો વારો ન આવ્યો. આજ નાથે ભાઈ.
એ પાછા પાછી.